ઠંડી રોટી. એક ગામ હતું. તેમાં એક છોકરો અને તેની મા બંને જણ રહેતા હતા. તે છોકરાના લગ્ન તેની માને કરી દીધા હતા, પરંતુ તે છોકરો કંઈ કમાતો ન હતો. એટલે તેની મા જ્યારે તેને રોટલી આપતી ત્યારે તે કહેતી, બેટા લે, ઠંડી રોટલી ખાઈ લે. પરંતુ છોકરાના સમજણમાં કંઈ આવતું ન હતું કે તેની મા તેને આવું શા માટે કહે છે, અને તે સાંભળીને પણ તે કંઈ બોલતો ન હતો. જ્યારે એક દિવસ તેની મા બહાર જતી હોય છે ત્યારે તે જતી સમયે તેની વહુને, એટલે કે છોકરાની વહુને કહેતી જાય છે કે જ્યારે છોકરો આવે ત્યારે રોટલી ખાવા આપી દેજે અને કહેજે કે ઠંડી રોટલી ખાઈ લો. પછી વહુ પણ એવું જ કરે છે. છોકરો આવે છે ત્યારે રોટલી આપે છે અને કહે છે, ઠંડી રોટલી ખાઈ લો. અને છોકરાને તેની પત્નીને પૂછ્યું કે બોલ, આ રોટલી ઠંડી કેવી રીતે કહેવાય? રોટલી પણ ગરમ છે અને દાળ શાક પણ ગરમ છે, પછી તું ઠંડી રોટલી કેવી રીતે કહે છે? ત્યારે તેની પત્ની બોલી કે તમારી માને મને કીધું હતું કે જ્યારે તમે આવો ત્યારે આવું કહેવાનું, તો મેં તમને એટલે એવું કીધું. છોકરો બોલ્યો કે હવે હું આ રોટલી નહીં ખાઉં. મા તો કહેતી હતી અને તું પણ કહેવાનું શીખી ગઈ. પછી જ્યારે તેની મા ઘરે આવી ત્યારે તેને પૂછ્યું કે છોકરાએ ખાવાનું ખાઈ લીધું? ત્યારે વહુ બોલી કે તેમને તો ભોજન કર્યું જ નથી. છોકરાએ પૂછ્યું ત્યારે તેને કીધું કે તું રોજ કહેતી હતી કે ઠંડી રોટલી ખાઈ લે તો હું સહન કરી લેતો હતો, પરંતુ હવે તો આ પણ કહે છે, પરંતુ રોટલી તો ગરમ હોય છે, તો તું બોલ કે રોટલી ઠંડી કેવી રીતે કહેવાય? ત્યારે તેની મા બોલી કે તું મને કહે કે ઠંડી રોટલી કોને કહેવાય? તો છોકરાએ તેની માને જવાબ આપ્યો કે સવારે જે બનાવેલી રોટલી સાંજે ખાઈએ તે ઠંડી રોટલી કહેવાય, જ્યારે તાજી રોટલી ગરમ હોય છે. પછી તેની મા બોલી, તું વિચાર કરીને જો, જે તારા પપ્પાની જે કમાઈ છે તે ઠંડી અને વાસી રોટી છે. ગરમ અને તાજી રોટલી તો ત્યારે જ કહેવાય જ્યારે તું કમાઈને ખાઈશ. ત્યારે છોકરો સમજી ગયો અને માને કીધું કે હવે હું પોતે કમાયો અને ગરમ રોટલી ખાઈશ.